પોરબંદર મહાનગરપાલિકા જાહેર થયા બાદ અનેક વિસ્તારમાં બાંધકામ મંજૂરીના વાંકે બાંધકામ ઠપ થઈ ગયા છે, જેને લીધે બિલ્ડરો સહિત અનેક વ્યવસાય પર માઠી અસર પડી રહી છે. આથી બિલ્ડર એસોસિએશન દ્વારા આ મામલે મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ છે.
પ્રજ્ઞેશ મહેતા, સિવિલ એન્જિનિયર ને પોરબંદર એન્જિનિયર એસોસિએશનમાંથી બોલું છું. છે ને, અમે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે કે જ્યારથી પોરબંદર કોર્પોરેશન ડિક્લેર થયું છે ત્યારથી વિકાસ પરવાનગી બધી બંધ છે. હવે કોર્પોરેશનના નિયમ પ્રમાણે જ્યાં સુધી ડ્રાફ્ટ પ્લાન ના બને, વિકાસ પ્લાન, ત્યાં સુધી કોઈ જાતની પરમિશન ચાલુ ના થાય એવી એક ટાઉન પ્લાનિંગની એક્ટ છે. એટલે અમે કાલ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે, આપણા માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને, કે જેમ બને તેમ ટૂંકમાં જે ડીપી પ્લાન છે, ડ્રાફ્ટ પ્લાન, એ વહેલો તૈયાર કરાવો, જેથી કરીને આપણું વિકાસનું કામ વહેલું ચાલુ થાય. અત્યારે ઘણી બધી મંજૂરી અટકેલી છે અને બધા કારીગરથી માંડીને બધાના રોજીરોટીનો સવાલ છે. અને જો ડ્રાફ્ટ પ્લાન વહેલો ના બને તો કંઈ સ્પેશિયલ કેસમાં ટૂંકમાં નોટિફિકેશન લઈ આવી અને વિકાસ પરવાનગીનું કામ ચાલુ કરે. અત્યારે પોરબંદરનો ડ્રાફ્ટ પ્લાન તૈયાર છે, પણ એ સિટી પૂરતો જ છે અને તેમાં કામ ઓછા છે. જે મેઇન એરિયા છે, છાયા, ખાપટ, બોખીરા, ત્યાં વિકાસ પરવાનગીઓ અટકેલી છે અને ત્યાં જ વધારે વિકાસ છે. એટલે અમને અમારે અમારે કમિશનર સાહેબ અને બધાને નમ્ર વિનંતી કે જેમ બને તેમ ડ્રાફ્ટ પ્લાન વહેલો તૈયાર કરે અને તૈયાર થઈ જાય પછી જેમ બને એમ વહેલું બધાનું કામ ચાલુ થાય. ઓકે.